જય માતાજી મિત્રો, આજે આપણે હેલ્ધી, ટેસ્ટી અને મેંદા વગરની જ ચાઇનીઝ ભેળ બનાવવાના છીએ, જે એકદમ ટેસ્ટી બને છે અને સ્પેશિયલી બાળકોને તો ખૂબ જ પસંદ આવશે. તો તેની માટે સૌપ્રથમ તો મેં અહીંયા પાંચ જેટલી રોટલી લઈ લીધી છે. મારે પાંચ જેટલી રોટલી વધેલી હતી, તેના જ આપણે નૂડલ્સ પહેલાં બનાવી લઈશું. તો તેની માટે મેં પહેલાં સૌપ્રથમ બે રોટલી લઈ લીધી છે અને આવી રીતે આપણે તેને રોલ વાળી લેવાનો છે. હવે પતલા પતલા શેપમાં આપણે તેને કટ કરવાના છે અને નૂડલ્સ જેવો આકાર આપી દેવાનો છે. આવી રીતે આપણે પતલું પતલું કટ કરી લેવાનું. તો બધી રોટલીને આવી રીતે આપણે કટ કરી લઈશું. કટ થઈ જાય પછી તેને આપણે છૂટું છૂટું પાડી દઈશું. તો આપણા રોટલીના નૂડલ્સ રેડી થઈ ગયા છે. તો હવે મેં અહીંયા થોડા વેજીટેબલ લીધા છે. તેમાં મેં ડુંગળી, કોબી, કેપ્સિકમ, ગાજર, લીલા મરચાં અને આદુ લસણની પેસ્ટ લઈ લીધી છે. તો હવે આપણે જાડા તળિયાવાળી તવી લઈ લેવાની, તેમાં બે ટેબલ સ્પૂન જેટલા તેલને ગરમ કરી લેવાનું. તેલ ગરમ થઈ જાય એટલે આદુ લસણની પેસ્ટને આપણે ઉમેરી દઈશું. તે સતળાઈ જાય પછી આપણે તેમાં ડુંગળીને નાખી દઈશું. આ પૂરી પ્રોસેસમાં આપણે ગેસની ફ્લેમને ફૂલ જ રાખવાની, જેથી કરીને આપણે બહાર જેવો જ ટેસ્ટ ચાઇનીઝનો આવશે ઘરે પણ. હવે ડુંગળીને પણ આપણે કૂક કરી લેશું. તેનો કલર ચેન્જ થાય ત્યાં સુધી આપણે તેને સતળાવા દેવાની છે. તે સતળાઈ જાય પછી આપણે બધા વેજીટેબલ બીજા જે સમારેલા છે તે નાખી દઈશું. તેને બે મિનિટ માટે જ આપણે કૂક કરવાના છે, તેને વધારે કૂક નથી કરવાના. બે મિનિટ થાય પછી આપણે તેમાં જરૂર મુજબ મીઠું ઉમેરી દઈશું. એક ચમચી જેટલો કાળા મરીનો ભૂકો ઉમેરીશું, થોડો લીંબુનો રસ અને જો તમારી પાસે વિનેગર હોય તો તે એક ચમચી નાખવાનું. બે ચમચી જેટલો કેચઅપ નાખી દઈશું અને સોયા સોસ એડ કરી દઈશું. તેને પણ આપણે એક મિનિટ માટે કૂક કરી લેવાનું. તે પણ કૂક થઈ જાય એટલે આપણે જે રોટલીના નૂડલ્સ છે તે નાખી દઈશું અને તેને હળવે હળવે આપણે હલાવવાનું, જેથી કરીને આપણી રોટલી તૂટે નહીં. જો આવી રીતે હલાવતા ના ફાવે તો બે કાંટા ચમચી લઈ લેવાની અને તેના વડે આપણે હલાવી લેવાનું. તો આપણી ચાઇનીઝ ભેળ રેડી થઈ ગઈ છે, તો તેને સર્વ કરી લઈશું. અને ઉપરથી મેં અહીંયા લીલી ડુંગળીનો પાછળનો જે લીલા ભાગ હોય છે તે નાખેલો છે. તમે કોથમીરને પણ સ્પ્રિંકલ કરી શકો છો. તો આપણી ચાઇનીઝ ભેળ રેડી થઈ ગઈ છે, જે એકદમ ટેસ્ટી બને છે. તો તમે પણ એકવાર જરૂરથી ટ્રાય કરજો. અને હા, તમને આ મારી રેસીપી ગમી હોય તો લાઇક કરજો અને મારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ પણ કરજો. અને તમને આ મારી રેસીપી કેવી લાગી તે કમેન્ટ કરીને પણ જણાવજો. જય માતાજી મિત્રો.